કલેજા જો. હા, જો આપણા કલેજાએ કમબેક કરી કાઢ્યું છે. કેમ છો ફેમિલી? તમે બધા મજામાં થશો, કારણ કે આપણા નવા નવા વ્લોગ આવે એટલે તમે મજામાં જ હોય. અને આ ફરીથી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે જવાનું છે, એક ભાઈબંધ છે ને ગાડી લેને ત્યાં જવાનું છે, નવી બાઇક લેવાનો છે. એ ગાડી કઈ લઈ તમને બતાડશું. વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને મજા જ આવશે. અને અમારો વિડીયો આખો જોજો એટલે તમને બહુ મજા આવવાની છે. હાલો તો આપણે જવી ભાઈબંધ હારે. તો આપણી ગાડી આવડ્યા અને અત્યારે વાગી રહ્યા છે 1. હાલો તો આપણે જવી. પેલા ભાઈ દેવાય. ફેમિલી છે ને આપણે જો ગાડી લેવા જવાનું છે ને આપણી પાછળ જો શૈલેષભાઈ છે, અમે બે મિત્રો જવી છીએ ને શિહોર
સિહોર ગાડી લેવા કમબેક, નવું new add આપણા કલેજાને છે ને નવી ગાડી લેવાની છે, તો આપણે હું ને કિરણભાઈ બે જાવી છીએ સિહોર ગાડી જોડાવા માટે.
new add કરવાનું છે. અને આપણે જો જાળિયાથી ખોડિયાર મંદિર વાળા રોડ ઉપર ચડી ગયા છીએ અને હવે આપણે જવાનું છે
સિહોર. એટલે વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, તમને મજા આવશે. જ્યાં જાવીને ના એની બધું બતાવશું, એટલે વ્લોગમાં બન્યા રહેજો. તો જાવી આપણે સિહોર.
હાલો તો મળીએ શોરૂમે.
સિહોર જાવી છીએ એમ દાદાની વાયે, અમારી વાટે એમ છે એ ભાઈબંધો બધા, એટલે અમારે જવાનું છે થોડીક સ્પીડમાં ગાડી લઈને.
શોરૂમ. હા,
એટલે
અને જો ગાડીનો રસ્તો કેવો છે તોય ત્યાં અમે આવી ગયું પાસ.
તો બ્લોગમાં બન્યા રહેજો.
બને રહેજો.
અમે જાવી સિહોર.
હાલો મળીએ શોરૂમે. તો આ ફેમિલી છે ને ખોડિયાર મંદિર વાળો રોડ છે, અહીંથી જો મેન રોડ એ જવાય છે રાજકોટ હાઈવે. અને આ જો ખોડિયાર મંદિર નો ગેટ. તો હાલો મળીએ આપણે શોરૂમે. ફેમિલી આપણે પહોંચી ગયા છીએ હોન્ડાઈના શોરૂમે અને તમને બતાડું જો શોરૂમ અહીંયા પહોંચી ગયા છીએ. હવે આપણે અંદર જઈએ. હાલો તો ફેમિલી છે ને આપણા મિત્રોએ કમબેક કરી નાખ્યું છે કલેજાએ, એટલે ખુશી આપણને બહુ છે. અને જોવા તમને બતાડું, હમણાં ગાડી લઈને બહાર આવે છે એટલે એનો વિડીયો તમને બતાડું. જો આપણે શિહોર છીએ હોન્ડાના શોરૂમ. જુઓ, હા આપણા કલેજા જો. હા જો આપણા કલેજાએ કમબેક કરી કાઢ્યું છે. જો જો.
આજમાં પણ ગાડી બહુ નવી નીકળી છે.
હમ.
તો આપણે આપણા કલેજાને કહી દઈએ કોંગ્રેચ્યુલેશન. તો કોંગ્રેચ્યુલેશન કલેજા. જો આપણા ભાઈબંધને છોડાવી છે ગાડી. જો હાલ ઈવડા એના ભાઈ છે, ત્રણ છે. હા જો.
ખોડિયાર મંદિર જવાનું આપણે છે ને, ખોડિયાર મંદિર મળ્યા તો વ્લોગમાં બન્યા રહેજો.
વ્લોગમાં બન્યા રહેજો, તો આગળ મળીએ. જો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર નવી ગાડી લઈને. અને જો આપણે પાર્કિંગમાં ગાડી અહીંયા પાર્ક કરી દીધી અને જો અહીંથી જવાનું છે આપણે ખોડિયાર મંદિર અંદર. તો વિડીયોમાં એમ સુધી બન્યા રહેજો એટલે તમને મજા આવે. હાલો તો જઈએ. ફેમિલી, આપણે છે ને પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર. અને જો અહીંયા શ્રીફળના એવા બે બે સાઈડ સ્ટોલ નાખેલા છે. જો અહીંયા સુંદડી એવું. અને અહીંયા જો આજ રવિવાર છે અને ગરદી બહુ છે. એટલે જો જો આપણા શૈલેષભાઈ ની જાય છે. હા, એન્કર જો ક્યાં ભાઈ છે ને તો હું હપ્તે અપાવરાઈ ગયો. ફેમિલી, આપણે છે ને જો હવે સ્ટોલ છે, ઓલા ખાવાનું રેસ્ટોરન્ટ છે. જો અહીંયા દુકાનો છે ને અહીંયા ગોપાલ સ્ટુડિયો છે, ખોડિયાર મંદિર. અમે જો ખોડિયાર મંદિર. તો આપણે હાલો આગળ જઈએ, દર્શન કરાવી, તમે પણ વિડીયોમાં બને રહેજો. હાલો. ફેમિલી છે ને આપણે પહોંચી ગયા ખોડિયાર મંદિર. તો દર્શન કરી લઈ લો. તો ફેમિલી, આ દર્શન કરી લો ખોડિયાર મને જોવો. ફેમિલી, આપણે છે ને શ્રીફળ વધારીને રેડી થઈ ગયા. જો શ્રીફળ અને આ જો અહીંયા બગીચો છે, મસ્ત મજાના ફોટા પડાય એવું. ને અહીંયા જો ફોટા પડે છે. અહીંયા જો આવું બધું છે. તો હાલો મળીએ આગળ. એટલે આપણે છે ને દર્શન કરીને, મસ્ત મજાના દર્શન કરીને આપણે જો અહીંયા છીએ. અને જો અહીંયા બે એક વાર સ્ટોલ નાખેલા છે. આપણા શૈલેષભાઈની જો જાય છે. અને જો આપણે શ્રીફળ વધારી રેડી થઈને એ હવે આપણે ઘરે જવાનું છે. તો હાલો આપણે મળીએ આગળ.